સંસદમાં નાણામંત્રી રજૂ કરશે શ્વેતપત્ર. સરકારની સિદ્ધિ ગણાવવાની સાથે 2014 પહેલા દેશની અર્થવ્યવસ્થાની રજૂ કરાશે સ્થિતિ. જવાબમાં કોંગ્રેસ પણ લાવશે બ્લેક પત્ર. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, બ્લેક પેપરના કાળા ટીકાના કારણે દેશની પ્રગતિને નહીં લાગે નજર. રાજ્યસભામાં 56 સાંસદોનો કાર્યકાળ પૂર્ણ. પ્રધાનમંત્રી મોદીએ વિદાય લેતા સાંસદોના યોગદાનની કરી પ્રશંસા. અર્થશાસ્ત્રી અને પ્રધાનમંત્રીના રૂપમાં મનમોહન સિંહના કાર્યોને કર્યા યાદ. કહ્યું, તેમનું યોગદાન ક્યારેય નહીં ભૂલાય. ગુજરાત વિધાનસભામાં આજે રજૂ થશે મહત્વના બિનસરકારી વિધેયકો. ખાનગી કંપનીઓમાં સ્થાનિકોને રોજગારી અંગેના બિલ પર થશે ચર્ચા, તો પાણી પ્રદૂષણ અંગે પણ થશે ચર્ચા. ગ્રીન પ્રોજેક્ટ વધારવા અમદાવાદ મહાનગરપાલિકાએ બહાર પાડેલા 200 કરોડના બોન્ડનું બીએસઈમાં લિસ્ટિંગ. પહેલી 4 સેકન્ડમાં 415 કરોડ, જ્યારે બિડિંગના અંતે મળ્યું 1360 કરોડનું સબસ્ક્રિપ્શન. અમદાવાદને સ્વચ્છ બનાવવામાં વધશે લોકોની આર્થિક ભાગીદારી. બાળ અને માતા મૃત્યુદર ઘટાડવા કિલકારી અને આશા મોબાઈલ એકેડેમીનું રાજ્યમાં લોન્ચિંગ. ચાલુ વર્ષે રાજ્યની 22 લાખ મહિલાઓને ગર્ભાવસ્થાથી લઈને બાળકની સાર સંભાળ અંગે અપાશે મહત્વની જાણકારી. કેન્દ્ર સરકારના સાંસ્કૃતિક મંત્રાલય આયોજિત ફિલ્મ it India ફેસ્ટિવલમાં વડોદરાની સ્કૂલને મળ્યો એવોર્ડ. My Apple શાળાના વિદ્યાર્થીઓએ બનાવેલી ડોક્યુમેન્ટરીને બેસ્ટ ડોક્યુમેન્ટરીનો મળ્યો એવોર્ડ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ વ્યાજ દર યથાવત રાખતા શેરબજારમાં 500 આંક સુધીનો કડાકો. નિફ્ટી પણ 100 અંક તૂટ્યો તો સોના ચાંદીના ભાવ પણ તૂટ્યા. સઘન સુરક્ષા વચ્ચે પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. પાકિસ્તાન મુસ્લિમ લીગ અને પાકિસ્તાન પીપલ્સ પાર્ટી વચ્ચે ખરાખરીનો જામ્યો છે જંગ. ચૂંટણીમાં સાવધાનીના પગલે મોબાઈલ સેવા કરાઈ બંધ.